ભાભર તાલુકાના તેતરવા કેનાલમાંથી યુવકની તરતી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ભાભર તાલુકાના તેતરવા ગામની સીમમાંથી પસાર થતી વેજપુર કેનાલમાંથી એક યુવાનની તરતી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ભાભર પોલીસને જાણ થતાં લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ લાવી પીએમ કરાવી લાશને વાલી વારસાને સોંપેલ છે. તેતરવા કેનાલમાંથી મળી આવેલી લાશ અજાણ્યા યુવાનની હોય ત્યારે પોલીસને જાણ થતાં ભાભર પોલીસ સોશિયલ મીડિયાના વોટ્સએપ ગ્રુપમાં અજાણ્યા યુવાનની લાશ મળી આવી હોવાનો ફોટો વાયરલ કરતા મૃતક મેરા ગામનો હોવાનું બહાર આવ્યું છે. આજે ગુરુવારે સવારે ભાભર તાલુકાના તેતરવા ગામ પાસેથી કેનાલમાં એક યુવાનની લાશ તરતી મળી આવી. કેનાલની આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોએ ભાભર પોલીસ સ્ટેશનમાં જાણ કરી, ત્યારબાદ ઘટના સ્થળે પોલીસ દોડી આવી અને વોટ્સએપ ગ્રુપમાં ફોટો સેન્ડ કરતા મૃતક યુવાન ભાભર તાલુકાના મેરા ગામનો ભરતજી ઉર્ફે હકાજી કેસાજી ઠાકોર, આશરે ઉંમર વર્ષ એકવીસ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે મૃતકની લાશનું ભાભર સરકારી દવાખાને પીએમ કરાવી લાશને વાલી વારસાને સોંપી હતી. મૃતક યુવાનને બે દીકરીઓ છે. મૃતક દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર વાવ, થરાદ.